દરેક મિત્રોને મારા નમસ્કાર, જય માતાજી. અને મિત્રો, હવે ચૈત્ર મહિનાની નવરાત્રી આવી રહી છે, તો માં જગદંબા, માં જોગણી માને યાદ કરતા હોય ને અમારા કોલવડાથી અમારા સિદ્ધરાજભાઈ આવ્યા હોય અને ત્યારે એમની ફરમાઈશ હોય અને ત્યારે મારે ગાવું હોય. અને ગાતા પહેલાં એક સૌને વિનંતી છે કે અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરો, આગળ વધાવો અને તમારા આશીર્વાદ આપો અમારી ચેનલને, તેવી સૌને મારી નમ્ર વિનંતી છે. અને તે સાથે માં જોગણીને યાદ કરતા હોય ને ત્યારે કેવું ગવાય ત્યારે.
જય માતાજી.
જય માતાજી મિત્રો. યાદ કરતા હોય ને ત્યારે ગાવું હોય ત્યારે કેવું ગવાય ત્યારે. એ માડી તમે ભલે રે ઓઢો ને માતાજી ભેડિયો, એ માડી તમે ભલે રે ઓઢો ને માતાજી ભેડિયો, એ માડી તારા ભેડિયામાં ઉજળું અમારું પરિવાર રે. એ માડી તમે ભલે રે ઓઢો ને માતાજી ભેડિયો, એ માડી તારા ભેડિયામાં એ મારું ચાવડા પરિવાર રે. એ માડી તમે ભલે રે ઓઢો ને માતાજી ભેડિયો, ઊંચે રે એ ડુંગરે આયુના બે હણા, એ માડી જોને નીચે રે નદીઓને કેરાની, એ ખમકારી રે જોગણી એ માવડી જ રે. એ માડી તું તો વેલેરી કરજે ને મારી સહાય, એ જગદંબા તું વેલેરી કરજે ને મારી સહાય. જય માતાજી મિત્રો. દરેક શ્રોતાઓને અમારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, શેર કરવા સૌને વિનંતી. અને આ ચેનલ આગળ વધે એવા દરેકના આશીર્વાદ જોઈએ છે, એટલા માટે દરેકને મારા કેતુલરાજ મ્યુઝિકલ ગ્રુપ તરફથી દરેકને નમ્ર વિનંતી છે. તે સાથે કેતુલરાજના જય માતાજી.